ચિલોડામાં બનાવેલ ડમ્પિંગ સાઇટ બની ગંદકીનું ઘર. ચિલોડામાં બનાવેલા ડમ્પિંગ સાઇટના કારણે મોટો રોગચાળો ફેલાય તેવી સંભાવના. મળતી વિગત મુજબ, ગાંધીનગર મોટા ચિલોડા ગામે બનાવેલ ડમ્પિંગમાં કચરાના ઢગલા સાથે મરેલા મૃતના કોથળા પણ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. રેસિડેન્સી એરિયામાં બનાવેલા સાઇટ ઉપર અમુક લોકો દ્વારા મરેલા પશુઓને કોથળામાં ભરીને નાખી જાય છે, જેના કારણે ગંદકી તથા દુર્ગંધ ફેલાઈ જવાથી આસપાસમાં રહેતા રહીશોને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડી રહી છે. મોટા ચિલોડા ગ્રામ્ય પંચાયત દ્વારા બનાવેલા ડમ્પિંગ સાઇટ થોડા સમય પહેલા બંધ કરવામાં આવે તો પણ અમુક લોકો દ્વારા મરેલા પશુઓને કોથળામાં ભરીને આ સાઇટ ઉપર નાખી દે છે. ગંદકીના કારણે આસપાસમાં રહેતા લોકો દુર્ગંધથી પરેશાન થઈ ગયા છે અને ત્યાં રહેતા રહીશોનું કહેવું છે કે જો આ સમસ્યા જલ્દી હલ નહીં થાય તો મોટો રોગચાળો ફાટી નીકળશે તેવી શક્યતાઓ સર્જાઈ શકે છે. આ ગંદકીને દૂર કરવા ચિલોડા ગ્રામ્ય પંચાયત તથા આરોગ્ય વિભાગ શું પગલાં લેશે તે જોવાનું રહ્યું. અહેવાલ કિરણ પટેલ, ગાંધીનગર.